દોસ્તો, ધોરણ 9 વિજ્ઞાનનું જે પ્રકરણ 1 છે, આપણી આસપાસમાં દ્રવ્ય, આ પ્રકરણમાંથી આપણે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા ખૂબ જ અગત્યના પ્રશ્નો અને તેના જવાબો જોવાના છે અને જરૂર જણાય ત્યાં હું તમને તેની સમજ પણ આપવાનો છું. ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયો ગુણધર્મ પ્રવાહીની લાક્ષણિકતા નથી? મિત્રો, ખૂબ ધ્યાનથી પ્રશ્ન વાંચવાનો છે. અહીં નથી લખ્યું છે, પ્રવાહીની લાક્ષણિકતા નથી. તો પ્રવાહી જે છે મિત્રો તરલ હોય છે, એટલે કે પ્રવાહી જે છે એ વહી શકવાનો ગુણધર્મ ધરાવે છે. ચોક્કસ આકાર, મિત્રો પ્રવાહીને ચોક્કસ આકાર હોતો નથી. જેવા પાત્રમાં આપણે પ્રવાહી નાખીએ પ્રવાહી તેવો આકાર ધરાવે છે, એટલે આ લાક્ષણિકતા પ્રવાહીની નથી. ચોક્કસ કદ, મિત્રો પ્રવાહી ચોક્કસ કદ ધરાવે છે. તમે માની લો કે દૂધ લઈએ પ્રવાહી તરીકે અને 500 ml દૂધ લો તો જુદા જુદા પાત્રમાં નાખીને પછી એને માપો તો એ 500 ml જ થવાનું છે, એટલે પ્રવાહીને ચોક્કસ કદ પણ હોય છે. સંકોચનીયતા, એટલે કે એની પર દબાણ આપવામાં આવે તો પ્રવાહીનું સંકોચન થશે, એટલે પ્રવાહીની કઈ લાક્ષણિકતા નથી? તો એને ચોક્કસ આકાર હોતો નથી, એટલે આ જવાબ આવશે. બીજો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયું વિધાન વાયુ દ્રવ્ય માટે ખોટું છે? વાયુ દ્રવ્ય માટે જોવાનું છે અને ખોટું શોધવાનું છે. તો વાયુ જે છે એ આપણે વિચારીએ કે આંતર આણ્વીય બળ મહત્તમ હોય છે, તો મિત્રો વાયુમાં આંતર આણ્વીય બળ જે છે એ લઘુત્તમ હોય છે, મહત્તમ હોતું નથી. આકાર નિશ્ચિત નથી, સાચી વાત છે, વાયુને આકાર નિશ્ચિત નથી હોતો, જુદા જુદા આપણે પાત્રમાં નાખીએ તો એ પ્રમાણે આકાર ધારણ કરે છે. કદ નિશ્ચિત નથી, તો આ પણ સાચું છે, વાયુને કદ પણ નિશ્ચિત નથી. દબનીય છે, તો આ પણ સાચું છે, વાયુને ખૂબ સહેલાઈથી દબાવી શકાય છે, દબનીય છે. એટલે આ જે છે વિધાન એ ખોટું છે. આંતર આણ્વીય બળ જે છે એ મહત્તમ હોતું નથી પણ લઘુત્તમ હોય છે, એટલે આપણે ખોટું વિધાન શોધવાનું છે, એટલે આ ખોટું છે વાયુ માટે, એટલે આ જવાબ આવશે. ત્રીજો પ્રશ્ન જોઈશું, બરફની ગલનગુપ્ત ઉષ્માનું મૂલ્ય જણાવો. મિત્રો જ્ઞાન આધારિત પ્રશ્ન છે, તમારે મોઢે કરવાનો છે જવાબ. હું તમને જવાબો અહીંયા આગળ બતાવી દઉં છું અને એનો જે જવાબ જે છે એ આવશે 33.4 × 10ની 4 જૂલ પર કેજી. આ તમારે યાદ રાખવાનો રહેશે. ચોથો પ્રશ્ન, 25 અંશ સેલ્સિયસ, 38 અંશ સેલ્સિયસ અને 66 અંશ સેલ્સિયસ તાપમાનને કેલ્વિન માપક્રમમાં રૂપાંતરિત કરતા મળતા મૂલ્યો અનુક્રમે ખાલી જગ્યા થાય. તો મિત્રો 25 અંશ સેલ્સિયસમાં 273 ઉમેરવાના, એટલે આપણને કેલ્વિનમાં તાપમાન મળશે. 38 અંશ સેલ્સિયસ છે એમાં પણ તમારે 273 ઉમેરવાના, એટલે આપણને કેલ્વિનમાં તાપમાન મળશે. અને 66 અંશ સેલ્સિયસમાં 273 ઉમેરતા આપણને જવાબ મળી જશે. એટલે આમાં દરેકમાં 273 273 ઉમેરવાના છે. તો મિત્રો તમારો જવાબ જે છે એ આવશે 25 અંશ સેલ્સિયસની અંદર 273 ઉમેરીશ તો આ આવશે.
38માં 273 ઉમેરીશું તો 311 કેલ્વિન આવશે અને 66 અંશ સેલ્સિયસમાં 273 ઉમેરીશું તો 339 કેલ્વિન આવશે. નવો પ્રશ્ન જોઈએ. પાંચમો પ્રશ્ન, નીચેના પૈકી કયું દ્રવ્ય ચોક્કસ આકાર અને ચોક્કસ કદ ધરાવતું નથી? નેગેટિવ પ્રશ્ન છે. ચોક્કસ આકાર એ ધરાવતું નથી અને ચોક્કસ કદ પણ ધરાવતું નથી. તો પહેલું સ્ટીલ. સ્ટીલનો માની લો કે વાડકો લઈએ તો મિત્રો એને ચોક્કસ આકાર હોય અને ચોક્કસ કદ પણ હોય. ચોક લઈ લઈએ તો ચોકને પણ ચોક્કસ આકાર હોય મિત્રો અને કદ પણ હોય. ઓક્સિજન વાયુ છે, એને ચોક્કસ આકાર ના હોય અને કદ પણ ના હોય. કેરોસીન પ્રવાહી છે, એને ચોક્કસ આકાર ના હોય પણ ચોક્કસ કદ હોય. એટલે આપણો જવાબ ચોક્કસ આકાર પણ ના હોય, ચોક્કસ કદ પણ ના હોય, એટલે ઓક્સિજન આવશે, કેમ કે વાયુ છે. નવો પ્રશ્ન, દ્રવ્યની કુદરતી ભૌતિક અવસ્થાઓ કેટલી છે? તો મિત્રો દ્રવ્યની કુદરતી ભૌતિક અવસ્થાઓ જે છે ત્રણ છે, ઘન, પ્રવાહી અને વાયુ. એટલે આનો જે જવાબ આવશે ત્રણ. નવો પ્રશ્ન જોઈએ. તાપમાન વધારતા દ્રવ્યના કણોમાં શું ફેરફાર થાય છે? તો મિત્રો તાપમાન વધારીએ તો અહીંયા એક ઓપ્શન આપ્યું છે, ગતિ ઉર્જા વધે છે, સાચું છે, ગતિ ઉર્જા વધે કણોની, ગતિ ઉર્જા ઘટે નહીં પણ વધે આવે. ચલો બીજા ઓપ્શન પણ જોઈ લઈએ. સ્થિતિ ઉર્જા અચળ રહે છે અને સ્થિતિ ઉર્જા ઘટે છે, એટલે ગતિ ઉર્જા જે છે વધે છે એ જવાબ આવશે આમાં. નવો પ્રશ્ન જોઈએ. આઠમો પ્રશ્ન, ઉત્કલન બિંદુથી નીચા તાપમાને પ્રવાહી અવસ્થાનું વાયુ અવસ્થામાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? તો મિત્રો બાષ્પીભવન કહેવામાં આવે છે, એટલે જવાબ આપણે બાષ્પીભવન ટીક કરીશું, પસંદ કરીશું. ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યા 127 અંશ સેલ્સિયસ બરાબર ખાલી જગ્યા કેલ્વિન. આમાં 273 ઉમેરી દેવાના. 273 ઉમેરું તો મને મળશે 400, એટલે આનો જવાબ 400 આવશે, 400 કેલ્વિન થાય. બીજો પ્રશ્ન, પાણીનું ઉત્કલન બિંદુ ખાલી જગ્યા કેલ્વિનમાં પૂછ્યું છે. સેલ્સિયસ હોય તો આપણે લખી દઈએ 100 અંશ સેલ્સિયસ, પણ અહીંયા આગળ આપણને કેલ્વિનમાં પૂછ્યું એટલે 100ની અંદર તમારે 273 ઉમેરી દેવાના છે. 100ની અંદર હું 273 ઉમેરી દઉં તો મને મળશે 373 કેલ્વિન. નવો પ્રશ્ન, દબાણનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે. તો મિત્રો દબાણનો એસઆઈ એકમ પાસ્કલ છે. ચોથો પ્રશ્ન, દ્રવ્યની ખાલી જગ્યા અવસ્થામાં સપાટી પરના અણુઓ સરકી શકે છે. તો મિત્રો પ્રવાહી અવસ્થા હોય ત્યારે એની ઉપરનું લેયર જે છે એ સરકી શકતું હોય છે અથવા તો અણુઓ સરકી શકે છે એવું કહી શકાય.
તાપમાન વધતા પ્રસરણ વધુ ઝડપી બનશે. તાપમાન વધે તો એની ગતિ ઉર્જા વધે, એટલે એનું પ્રસરણ પણ ઝડપી બનશે. બરફ પાણી પર તરે છે, આપણે સૌ જાણીએ છીએ, કારણ કે બરફની ઘનતા જે છે એ પાણી કરતાં ઓછી હોય છે, એટલા માટે તરતો હોય છે.